Dwarka ના પ્રવાસે નીકળેલા ભાજપના ઉમેદવાર પૂનમ માડમ કલ્યાણપુર તાલુકા બાદ Dwarka આવ્યા હતા, જ્યાં સનાતન સેવા મંડળ ખાતે તેઓને સન્માનિત કરવાનો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સમાજોએ તેમનું સન્માન કર્યું.
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના અનુસંધાને જ્યારે દસ વર્ષના સાંસદ તરીકેનું મારું કાર્યકાળ પૂર્ણ થયું હોય અને પુનઃ પાર્ટીએ મોદી સાહેબના નેતૃત્વમાં મને ઉમેદવાર તરીકેની જવાબદારી આપી હોય, ત્યારે મારી એક લાગણી હતી અને મેં મુખ્ય કોર ટીમને આ લાગણી વ્યક્ત કરી હતી કે દરેક મંડળમાં પાર્ટી પરિવાર એટલે કાર્યકર્તાઓ, શુભેચ્છકોની સૌથી પહેલાં મારી એક ભેટ થાય. તો ખૂબ સરસ રીતે આ આખું આયોજન સંગઠન દ્વારા, પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આપ જોવો છો એમ ગઈકાલે જામનગર જિલ્લાની જામજોધપુર વિધાનસભાનો મારો પ્રવાસ હતો. આજે અહીંયા Dwarka જિલ્લામાં Dwarka વિધાનસભા એટલે કે કલ્યાણપુર અને Dwarka આ બે મંડળોના મારા પ્રવાસ હતા ને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સર્વે કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા અને હું ચોક્કસ એમ કહી શકું, સમરસ રીતે એક મજબૂત નોંધ કરાવી અને જોડાવા માટે તત્પર છે. જે પ્રકારના કામો આપણા છેવાડાના વિસ્તારમાં કેન્દ્ર સરકાર દ્વારા થયા છે એની પણ એક મજબૂત નોંધ સમગ્ર વિસ્તારના નાગરિકોને છે અને એની એ પણ ઉત્સાહની અહીંયા એક પ્રતીતિ આપણે સૌને થતી હોય છે. ત્યારે મને ખાતરી છે કે વિકસિત ભારતની પરિકલ્પના લઈને જે રીતે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે એમાં મજબૂતીથી આવતા દિવસોમાં યોગદાન આપનાર ક્ષેત્ર જામનગર સંસદીય ક્ષેત્ર અને સમગ્ર Dwarka જિલ્લો પણ થઈ જશે અને છેવાડાનો વિસ્તાર છે પણ અવ્વલ ક્રમે યોગદાન આપવામાં સક્ષમ છે. એ રીતનો આખો મેસેજ સમરસતાથી મોદી સાહેબના નેતૃત્વમાં જે ચારસો પાર નો એક નારો છે કે અબકી બાર ચારસો પાર, એમાં મજબૂતીથી જામનગર સંસદીય ક્ષેત્ર તો જોડાશે જ, પણ કેટલું જાગૃત અને સમરસ છે એની પણ એક પ્રતીતિ પરિણામના માધ્યમથી થશે.
સુરત એસઓજી પોલીસે ત્રણ જેટલા દવાખાના ઉપર